નમસ્કાર મિત્રો, જયંતિ અઘેરા સૌરાષ્ટ્રનો ધબકાર યુટ્યુબ ચેનલ પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, વર્ષ 2024 પૂરું થવામાં હવે ટૂંક સમય છે અને નવું 2025નું વર્ષ ચાલુ થશે. અને સૌથી મોટી આપણી ચેનલ પર જે માહિતી પ્રસાર થાય છે, એટલે એ માહિતી પર 2025નું વર્ષ શરૂ થતાં એક પહેલો જ પ્રશ્ન કે આવનારો વર્ષનું ચોમાસું કેવું જોવા મળશે? કારણ કે આપણી ચેનલ પર આપણે મોડલ આધારિત આગાહીઓ તો આપીએ છીએ ટૂંકા ગાળાની તેમજ લાંબા ગાળાની, પણ સાથોસાથ દેશી અનુમાન આધારિત આગાહીઓ પણ આપીએ છીએ. જેમાં આપણે બે વિડીયા હમણાં ટૂંક સમય પહેલાં આપ્યા છે, દિવાળીના ફૂલ અને કૃતિકા નક્ષત્ર આધારિત ચોમાસું તારણ. અને ફરી વખત આપણી પાસે એક નવું તારણ આવ્યું છે અને એ તારણ કસ કાતરા આધારિત છે. આપણને જે સવાર સાંજે જે કસ કાતરા રૂપે વાતાવરણ જોવા મળે છે તેના આધારે વાર્ષિક ચોમાસું તારણ બનતું હોય છે. ડે બાય ડે 225 દિવસના ગણતરીના અંદાજે આવનારા દિવસોમાં, આવનારા સમયમાં વરસાદ કેવો થશે તેનું તારણ બનતું હોય છે. તો એવું જ એક મસ્ત મજાનું આવનારા ચોમાસાનું વાવણીના વરસાદનું તારણ લઈને આવ્યા છીએ. તો એ તારણ શું છે તે રજૂ કરવું અને આ તારણ આપનાર વ્યક્તિ કોણ છે તે પણ જાણીને આપ સૌને સારું લાગશે, નવાઈ લાગશે. તો એ તારણ રજૂ કરું તે પહેલાં જે કોઈ પણ મિત્રો આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. વિડીયો સારો લાગે તો વધુમાં વધુ મિત્રો સુધી શેર કરશો અને વધુમાં વધુ મિત્રોને આપણી ચેનલ સાથે જોઈન્ટ કરો અને આપણી માહિતી સારી લાગે તો વધુમાં વધુ લોકોને આપણા પેજ પર લાવો, યુટ્યુબ પર લાવો અને સારી માહિતી છે એવો પોતે પણ અનુભવ લે તેવી અમારી ઈચ્છા છે. કારણ કે ઘણા બધા મિત્રો આપણને સારો એવો સપોર્ટ આપી રહ્યા છે અને આપણે પણ તેમને સારામાં સારી માહિતી પ્રસ્તુત કરતા રહીશું. તો મિત્રો, વાત કરીશું વર્ષ 2025ના ચોમાસા દરમિયાન જૂન મહિનાનું પ્રથમ વરસાદ ક્યારે જોવા મળશે, તો તેના તારણ આપણી પાસે આવ્યું છે, પ્રાથમિક તારણ છે અને હજી પણ આવનારા દિવસોમાં એક પાકા પાયે આપણે એની તારીખો પણ રજૂ કરીશું. પણ આપણી પાસે અંદાજિત વાવણી લાયક વરસાદની જૂન મહિનાનું વર્ષ 2025ની તારીખો આવી છે અને આ તારીખો રજૂ કરનાર વ્યક્તિ તે કોઈ નહીં પણ આપણા ચેનલના સૌથી મુખ્ય આગાહીકાર એવા હરેશભાઈ ઝાપડિયા, જેઓ ગામ ગુંદાળા, તાલુકો વિછિયાના વતની છે અને એક શિક્ષક તરીકે પોતાની ફરજ બજાવે છે અને ખૂબ સારા આગાહીકાર છે, જે આપ સૌ મિત્રો જાણો છો. મુખ્યત્વે આગાહી તેમની જ હોય છે, મોડલ આધારિત, તેમજ દેશીમાં પણ તેઓ ખૂબ સારું એવું હવે રસ ધરાવતા થયા છે અને અનુભવ પણ પોતે 3-2 વર્ષથી કરતા થયા છે અને ઘણું બધું તારણ તેમનું સચોટપણે ઊભું રહે છે તેવું મેં ખુદ પણ અનુભવ્યું છે. તો મિત્રો, હરેશભાઈ ઝાપડિયાના કહેવા અનુસાર વર્ષ 2025ના જૂન મહિનામાં પ્રથમ વરસાદી વાતાવરણ આપણને 6 જૂનથી 14 જૂન દરમિયાન જોવા મળી શકે તેવી તેમણે મને પ્રથમ તારીખ આપી છે અને એ તારીખો દરમિયાન છૂટાછવાયા વિસ્તારમાં વરસાદી વાતાવરણ જોવા મળશે. બરોબર, આપણે એ વરસાદ સાર્વત્રિક વરસાદી રૂપે આપણને જોવા નહીં મળે, પણ એમ કહી શકાય કે એક સારો વરસાદી શરૂઆત જોવા મળશે. અને સાથોસાથ તેમણે બીજી તારીખ આપતા એમ કહ્યું છે કે જૂન મહિનાની 22થી 30 તારીખ દરમિયાન સારો એવો વરસાદી વાતાવરણ આપણને જોવા મળશે, જે ઘણા વિસ્તારમાં વાવણી લાયક વરસાદ સાબિત થઈ શકે તેવો 22થી 30 જૂન દરમિયાન પણ આપણને સારો એવો વરસાદ જોવા મળી શકે છે. બાદ તેઓ જુલાઈ મહિના વિશે પણ મને તારણ આપતા કહે છે કે જુલાઈ મહિનાના પ્રથમ વીકમાં મસ્ત વાવણી લાયક વરસાદ, મસ્ત એટલે કે જે વિસ્તારો કદાચ વાવણીમાં બાકી રહી ગયા હશે તો તે વરસાદ આ જુલાઈ મહિનાના પ્રથમ વીકમાં જે વરસાદી વાતાવરણ જોવા મળશે તે બાકીના વરસાદની ખાત પૂરી કરશે. વિસ્તારો જ્યાં બાકી છે ત્યાં વરસાદની ખાત પૂરી કરશે અને સારો એવો વાવણી લાયક વરસાદ, સાર્વત્રિક અંદાજિત એમ સાર્વત્રિક વરસાદ જોવા મળી શકે એવું તારણ તેમને આપતા જણાવ્યું છે. સાથોસાથ તેમણે એવું પણ જણાવ્યું હતું કે જુલાઈ મહિનામાં બીજા બે વરસાદી સારા મોટા રાઉન્ડ જોવા મળશે. તેની તારીખો તો હજી આપણે ફાઇનલ નથી આપી, પણ એમણે એમ પણ કહ્યું મને કે એ જે જુલાઈ મહિનામાં બે બીજા વરસાદી રાઉન્ડ જોવા મળશે એ રાઉન્ડ દરમિયાન નદી નાળા વહેતા થશે તેવો સારો એવો અંદાજ તેમણે આપ્યો છે. અને સાથોસાથ તેમણે એમ પણ કહ્યું છે કે હજી ઘણી બધી તારીખો અને અપડેટ્સ તૈયાર થતી જાય છે, પણ ડે બાય ડે તે તારણ રજૂ થશે. આ પ્રાથમિક તારણ સ્વરૂપ હરેશભાઈ ઝાપડિયાએ આપણને આ માહિતી આપી છે. તો વર્ષ 2025ના જૂન મહિનાના વધામણા સ્વરૂપ આપણને આ ડેટ તારીખો મળી છે. તો I hope કે આપ મિત્રો આની નોંધ લેશો અને આશા રાખીશું કે જે તારીખો મળી છે અને જે વરસાદી તારણ મળ્યું છે તેનાથી પણ સારો આપણને વરસાદ જોવા જાણવા મળે અને આપણે સૌ સારી એવી ખેતીમાં પ્રગતિ કરીએ. તો મિત્રો, મળીએ કંઈક નવા વિડીયો સાથે અને સારી એવી માહિતી સાથે. વિડીયો સારો લાગે તો આપના વધુમાં વધુ મિત્રો સુધી વિડીયો શેર કરશો, ચેનલ સબસ્ક્રાઈબ કરશો અને ઝડપથી મળીએ તેવી આશા સાથે રજા આપશો મિત્રો. જય શ્રી કૃષ્ણ.